ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને સો ટકા કામગીરી પૂર્ણ કરવી પડશે, નહીં તો અનાજ નહીં મળે. ગુજરાત સરકાર ભૂપેન્દ્ર પટેલના નિર્ણય અંતર્ગત રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટું પગલું લેવામાં આવ્યું છે. તો સરકાર દ્વારા શું પગલું લેવામાં આવ્યું છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. અંદર આપણે વાત કરીએ કે સપ્ટેમ્બર કેન્દ્ર સરકાર અન્ન અને જાહેર વિતરણ વિભાગ દ્વારા ગુજરાત સહિત તમામ રાજ્યો લાભાર્થીઓને જનસંખ્યાના રેશનકાર્ડ આધાર નંબર સાથે સીડ કરી સાચા અને જે વ્યક્તિઓ આધાર નંબર સીડ થાય તે માટે સો ટકા ઈ કેવાયસી સમયમર્યાદા પૂર્ણ કરવા દેશવ્યાપી ઝુંબેશ હાથ ધરાયો છે. તો આ ઝુંબેશમાં સહભાગી થઈ ઈ કેવાયસી કરવા રેશનકાર્ડ ધારકો લાભાર્થીઓને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. એટલે કે સીડનો મતલબ એ છે કે જે તમારું રેશનકાર્ડ છે તો તમામ રેશન કાર્ડની અંદર નામ છે એમના આધાર કાર્ડ સાથે તમારે લિંક કરવાના રહેશે. તો મિત્રો, આ દેશવ્યાપી ઝુંબેશ સપ્ટેમ્બર મહિનાની અંદર હાથ ધરવામાં આવે છે. જો તમે હજુ સુધી ઈ કેવાયસી રેશનકાર્ડ ધારકે નથી કરાવ્યું તો તમારા તમામ સભ્યોના નામના જે છે એ અંતર્ગત આધાર કાર્ડ લિંક કરાવવાના રહેશે, એટલે કે ઈ કેવાયસી કરાવવાનું રહેશે. તો મિત્રો, સરકાર દ્વારા એ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યો છે જે જેથી હયાત વ્યક્તિઓ છે એમની ઓળખાણ થઈ શકે અને સાચા વ્યક્તિઓને જે છે એ અનાજ મળી શકે. વધુમાં યાદીમાં જણાવ્યા મુજબ રાજ્યમાં અત્યાર સુધી છવ્વીસ પોઈન્ટ ઓગણીસ લાખ રેશનકાર્ડ ધારકોના ઇઠ્યોતેર પોઈન્ટ ચોપન લાખ લાભાર્થીઓની ઈ કેવાયસી વેરિફિકેશન પ્રક્રિયા સફળ સફળતાપૂર્વક પૂર્ણ આવી છે, જ્યારે બાકીના રેશનકાર્ડ લાભાર્થીઓની ઈ કેવાયસી પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરવા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તો દૂર જે રેશનકાર્ડ ધારકો છે જે અંતર્ગત છવ્વીસ પોઈન્ટ ઓગણીસ લાખ રેશનકાર્ડ ધારકો જે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે, જે બાકીના રેશનકાર્ડ ધારકો છે એમની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ ન થઈ તો તમારે તમારા નજીકના વીસી કેન્દ્ર, આધાર કાર્ડ સેન્ટર અંતર્ગત જે રેશનકાર્ડ ધારક અંતર્ગત જે દુકાન છે ત્યાં તમે જઈ તમારી એ પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. વધુમાં સરકારે જણાવ્યું છે કે ખાસ ઉલ્લેખનીય છે કે રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા ration card number, mobile number તેમજ આધાર નંબરની માત્ર વિગતો આપવાની જ રહેશે અને ઈ કેવાયસી પૂર્ણ થઈ જાય છે. જ્યારે વિવિધ વ્યક્તિઓના પુરાવાના નકલો, ઝેરોક્સ કોપીઓ, બેંક એકાઉન્ટની વિગતો આપવાની જરૂર નથી. માત્ર મિત્રો તમારું આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર આપવાનો છે ઈ કેવાયસી માટે. આ ઉપરાંત લાભાર્થીઓને ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકે છે. સરકાર હસ્તક કાર્યાલય ઈ ગ્રામ કેન્દ્ર છે, મામલતદાર છે, ઝોનલ કચેરી, જે પ્રક્રિયા તમે પૂર્ણ કરી શકો છો. તો મિત્રો, આ સિવાય પોતાના કોઈ પણ ખાનગી માહિતી અંતર્ગત વ્યક્તિ આપવામાં આવી નહીં, એ ખાસ તકેદારી રાખવામાં. તો મિત્રો, તમે જાણતા હશો કે ઘણા બધા ફ્રોડ થતા હોય છે, તો એ ફ્રોડથી તમારે બચવાનું રહેશે. એટલે કે તમારે ઈ ગ્રામ સેન્ટર છે, ગામની અંદર મામલતદાર છે, ઝોનલ કચેરી છે, ત્યાં જઈને તમે તમારું ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, આ સિવાય પોતાના કોઈ ખાનગી વ્યક્તિને આ માહિતી તમારે આપવાની નથી. જો તમે ઈ કેવાયસી કરેલું જ હશે તો જ હવે તમને અનાજ મળશે, નહીં તો તમારું અનાજ અટકી જશે, એટલે કે તમારું અનાજ છે એ બંધ થઈ જશે. તો તમારે સો ટકા ઈ કેવાયસી કરવાની રહેશે તમામ રેશનકાર્ડ ધારકોને. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.